છે, માથકમાં હાલ રહે છે. હાથ પગ હાથ પગ એ કઈ નથી. અને આ ખાસ તો આ મામાદેવનું મંદિર જે છે એ રણછોડગઢના અને કડિયાણાના સીમાડે આવે છે, એને કઈ લેવા દેવાય નથી. મેં
તો એ તો ભુવા હે ને સોશિયલ મીડિયામાં લાખો ફોલોવર છે.
કોઈ ચાંદલો કર્યો નથી, કોઈ ભુવા બુવા નથી, ચાલુ ગાડીએ ચડી ગયા છે, બરાબર. અને ધર્મના નામ ઉપર આ- આવી રીતના ધૂતી ખાવાનો ધંધો છે. કાયદેસર અ, અ, કડિયાણાની અને રણછોડગઢની જે સીમ છે એના વચ્ચે મંદિર છે. અને કડિયાણાના જે અ, મેં મને એવું જાણવા મળ્યું, ભરવાડ લોકોએ આ મામાદેવની સ્થાપના કરી છે. અને વિશુ ભુવા જે છે એ કોઈએ ચાંદલો બાંદલો કર્યો નથી અને કોઈએ કઈ નિશાન બિશાન પાડ્યા નથી, ચાલુ ગાડીએ ચડી ગયા છે અને ભુવાના નામ ઉપર આવા નાના મોટા ફ્રોડ કરે છે. અહીંયા અમે ટિકિટ ખોલીને જોઈ તો ચાલીસ હજાર સુધીની ટિકિટો એ લોકોએ વેચેલી છે. ચાલીસ હજારના મારા હિસાબ પ્રમાણે એક કરોડ ને વીસ લાખ રૂપિયા કે પચીસ લાખ રૂપિયા જેવું બજેટ થાય છે. આ અત્યારે હાલમાં એક કરોડ ને વીસ કે પચીસ લાખ રૂપિયાનું ફ્રોડ છે.
આવ્યું.
હા, આયોજક
કોઈને ઇનામ કઈ દીધું? મને એવા મેસેજ મળ્યા હતા કોક
કોઈને એક રૂપિયો આપ્યો નથી. જે જે ઇનામ લાગવા વાળા છે, એક ખીતડીના ભાઈ છે, એનો પણ અત્યારે ફોન આવ્યો. ડુંગરપર વાળા ભાઈ આપણી હાજરમાં છે અને એક રણછોડગઢના ભાઈ છે, એને જે સ્માર્ટ ફોન લાગ્યો હતો દોઢ લાખ રૂપિયાની કિંમતનો, એ ભાઈ પણ આ હાજર છે. કોઈને એક રૂપિયો આપ્યો નથી. એ લોકોએ સોળ તારીખના સાંજના એવો વિડીયો બનાવીને મૂક્યો હતો કે અમે પીડીએફ બનાવી છે અને જે ડ્રો થયો હતો પંદર તારીખે.
ડ્રો ક્યારે થયો હતો? કેટલા સમય સુધી આ મામા ધણી ગ્રુપ દ્વારા જે આ લકી ડ્રોનું આયોજન કર્યું, કેટલા સમય ટિકિટો વેચી?
એક મહિના અગાઉ ટિકિટનું વિતરણ ચાલુ હતું. એક મહિનાની આસપાસ પંદર તારીખે ડ્રો ચાલુ થયો હતો અને સોળ તારીખે એને એવો વિડીયો પણ બનાવીને વાયરલ કર્યો છે કે અમે પીડીએફ બનાવી છે અને જે ડ્રોના દાતાઓ છે એને અમે પૈસા ઘર સુધી પહોંચાડશું. પણ આજ સાત કે આઠ દિવસ થયા, નથી તો એક આયોજકનો ફોન કે આ મંદિરે કોઈ નથી અને નથી એક ફોન રિસીવ કરતા. આ એક નંબરનું ફ્રોડ જ લાગે છે.
પૈસાની તો રકમ મેહુલભાઈ.